જ્યોતિર્નાથ મહારાજ લાઈવ જોડાયા છે. મહારાજ, આપનું સ્વાગત છે. જે પ્રમાણે એક આખો કાર્યક્રમ યોજાય છે Junagadh માં અને એમાં ભડકાઉ ભાષણ કરવામાં આવે છે મુફ્તી સલમાન અઝહરી દ્વારા, અને ત્યારબાદ જે આખો આ ઘટનાક્રમ સર્જાયો છે, સૌથી પહેલા આપની પ્રતિક્રિયા શું, કેટલું ઉશ્કેરણીજનક કહી શકાય?
ગુજરાતમાં જે શાંતિ અને સલામતીની જે વ્યવસ્થા છે તેની અંદર આ કાંકરીચારો છે. નવો કાંકરીચારો ક્યાંય કોઈએ પણ સહન કરવાની જરૂર નથી, આવા અને ક્યાંય ચલાવી લેવાની પણ જરૂર નથી. સમાજમાં આવી દુષ્પ્રેરણા આપતા કોઈ પણ ધર્મગુરુ હોય તેને ક્યાંય સાખી લેવાની જરૂર નથી. ને પાછું દુઃખની વાત છે કે આવી વાતો થાય ને પછી પાછા ત્યાં બોમ્બે જાય ને એના આયોજકો પર સૌથી પહેલું અને Mufti પર બંને પર કડક હાથે કાર્યવાહી થાય તેવી અમારી માંગ રહેશે.
મહારાજ, આ કહેવાતા ધર્મગુરુઓ જે સમાજને ભડકાવવાનું કામ કરે છે, વ્યસન મુક્તિના નામે કે ધર્મને આગળ વધારવાના નામે કાર્યક્રમો યોજાય છે, પરંતુ અંદરખાને આ પ્રમાણે આ બધી પ્રવૃત્તિઓ ચાલતી હોય છે, લોકોમાં ફાટ પડાવવાના કાર્યક્રમો કરવામાં આવતા હોય છે, ત્યારે આ બધું અટકવું કેટલું જરૂરી છે? કારણ કે આ કે પહેલી વાર નથી, ભૂતકાળમાં પણ આ જ પ્રમાણેની ઘટનાઓ થઈ ચૂકી છે.
આ મુફ્તીએ પહેલા શિયા સુન્નીની વચ્ચે ભેદ પડાવવાની પણ કોશિશ કરી હતી. આ જ Mufti છે કે જેમણે પહેલા પણ આવા ઝેરકતા ભાષણો કરેલા છે. ને આ ક્યાંય આવી કોઈ પણ હોય, હું એમ કહું કે તમે ધર્મને અંદર કોઈ પણ નેજા હેઠળ તમે પબ્લિકને એકત્રિત કરો ને એકત્રિત કર્યા પછી પછી વ્યસન મુક્તિના નામે, સત્સંગના નામે, પછી તેમાં ઝેર રોકવાની વાત ક્યાંય સારી નથી. કારણ કે દેશના અંદર રાષ્ટ્ર મહાન છે ને રાષ્ટ્રની અંદર એકતા નહીં હોય તો આપણે બધા દુઃખી થઈશું. ધર્મ તો છે જ, કોઈ પણ કોઈ પણ ધર્મની સામે વિખવાદ ઊભો કરાવવો, લોકોની અંદર ઉશ્કેરણી કરાવવી, આ ખરેખર દુઃખદ છે ને આવા પ્રસંગો થાય છે જ. ને આ Mufti વારંવાર કરવા ટેવાયેલા છે અને તેની સાથે આખી ગેંગ છે આ લોકોના પંદર જણની, તે લોકો કામ કરે છે.
જી, આભાર જ્યોતિર્નાથ મહારાજ અમારી સાથે જોડાવા માટે અને વાતચીત કરવા માટે.